નમસ્કાર મિત્રો, આજે તારીખ 20 છે અને હવે ફક્ત 21, 22 અને 23 ગુજરાત પોલીસ ભરતી PSI અને LRDના ફક્ત 3 દિવસ બાકી છે. જે મિત્રોના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય એ જલ્દીથી ફોર્મ ભરાવી લેજો અને જે મિત્રોના ફોર્મ ભરવામાં કંઈક ભૂલ થઈ હોય તો નવું ફોર્મ ફરીથી ભરાવી લેજો અથવા જાતે ભરતા હોય તો ભરી લેજો. ફક્ત 3 દિવસ બાકી છે, છેલ્લા દિવસની રાહ ના જોતા. છેલ્લા દિવસે ભરીશું એમ કરીને વિચારતા હશે તો તમે ફોર્મ ભરવામાં રહી જશો, કારણ કે છેલ્લા દિવસે વેબસાઇટ કદાચ ના પણ ચાલશે. તમે ફોર્મ ભરવા વિચારતા હો તો આજે જ સંપર્ક કરો PS Gamit online centre, Songadh, Hirva plaza, દુકાન નંબર 47, બોરડા બેંકની પાછળ. આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, જેથી સરકારી યોજના અને સરકારી માહિતી તમામ મિત્રોને મળી શકે. જોહાર, જય આદિવાસી.